અહીં એક દાખલો આપેલો છે જેમાં લખ્યું છે if one two four y six x and three y are the vertex of a parallelogram taken in order, find x and y. Parallelogram એટલે શું? તો ગુજરાતીમાં એને કહેવાય સમાંતર. એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે રેલગાડીના પાટા. જો આ એક પાટો ને આ એક પાટો, એ સમાંતર હોય. આવું હોય ત્યારે શું બને? તો એના વચ્ચેના જે બિંદુ હોય એ સમાન હોય. એટલે અહીંયાથી જે માપ આવતું હોય એ અને અહીંયાથી જે માપ આવતું હોય એ, એટલે આપણે આને પી નામ આપી દીધું અને x અને y કહી શકીએ, જે આપણે નામ આપવા હોય આપી શકાય. હવે અહીંયા એ બી સી ડી, એ બરાબર આપણને વન એન્ડ ટુ લઈ લીધું, બી ની જગ્યાએ ફોર Y લઈ લીધું, x ની જગ્યાએ x અને Y, D ની જગ્યાએ, sorry, A B C, C ત્રીજા નંબરનો જે છે સી લેવાનો. અને આ આમ જે રીતે લાઈન થતી હોય એ રીતે કરવાનું. એ બી સી ડી, તો પહેલો છે એ લીધો, બીજો છે બી લીધો, ત્રીજો છે સી લીધો અને ચોથો છે ડી, એ થ્રી અને ફાઈવ અહીં લેવાના. આ ભૂલ થવી જોઈએ નહીં, ઠીક છે વિદ્યાર્થી? ઓકે, હવે આ થઈ ગયા પછી આપણને વચ્ચેલું એટલે મિડ પોઈન્ટ. તો મિડ પોઈન્ટનું આપણને ફોર્મ્યુલા આવડવો જોઈએ. તો મિડ પોઈન્ટ એટલે શું? તો x plus y upon two, બસ આટલું છે. એનો મતલબ આને x લઉં આને y લઉં, તો એ ટુ સી, તો લખવાનું mid point of A C. A અને સી વચ્ચેનો આપણે મધ્ય બિંદુ, મિડ પોઈન્ટ એટલે મધ્ય બિંદુ, તો મધ્ય બિંદુ આપણે શોધવાનું છે. તો કોણ આવશે? એ એટલે x, બંનેનું લેવાનું. તો કે પેલું આ લઈ લઈએ એક અને x, તો વન પ્લસ x અને y બોલે તો આ અને આ, વન પ્લસ x અને ભાગ્યા બે છે તો એ પ્રમાણે બે, અને એવુંનું બે અને છ, બીજું બે પ્લસ છ ભાગ્યા બે, આ પહેલું થઈ ગયું. હવે એવું ને એવું આ બંનેનું લેવાનું. તો ફરીથી લખીશું મિડ પોઈન્ટ ઓફ, પહેલા એસી લીધું, હવે કયું લેવાનું? બીડી. તો B D is equal B D is equal to આ બંનેનું લેવાનું. આ બંનેનું શું લઈશું? તો પહેલા બી પછી ડી, તો ચાર અને ત્રણ એટલે કે ફોર અને three, four plus three divide by two, અને બીજું Y અને પાંચ, તો Y પ્લસ પાંચ, Y પ્લસ ફાઈવ અને નીચે ટુ થઈ ગયા. તો આ થઈ ગયા. હવે એનું મિડ પોઈન્ટ થયું. તો હવે આને આની સાથે સરખાવવાનું અને આને આની સાથે સરખાવવાનું, ઠીક છે? પહેલાનું જે આવ્યું હોય એને પહેલા સાથે સરખાવવાનું, બીજાનું બીજા સાથે. તો કે હવે આવી રીતે બે ભાગ પાડી દેવાના. કઈ રીતે? તો કે one plus x divide by two is equal to four plus three divide by two.
નીચે ટુ ટુ સેમ સેમ ગયા. X plus one plus x is equal to four plus three એટલે સેવન. આ પ્લસ પેલી બાજુ જતા રહે, વન છે એટલે x બરાબર સેવન માઇનસ વન, તો x is equal to કેટલા આવી ગયા? સિક્સ આવી ગયા. એવું ને એવું આ બંનેને સરખાવવાનું, તો કે two plus six divide by two is equal to y plus five divide by two. નીચેલા સરખા હોય એ સેમ સેમ ઉડી જાય. હવે ઉડી ગયા એટલે શું રહે? ટુ પ્લસ સિક્સ એટલે એટ, Y plus five. હવે ફાઈવ પ્લસ છે પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય, એટ માઇનસ ફાઈવ બરાબર Y. તો એટમાંથી ફાઈવ જાય તો થ્રી બરાબર Y અથવા Y બરાબર થ્રી. આપણો જવાબ. તો બે એના x અને Y મળી ગયા છે. Thank you.